Har Har Mahadev, ઓમ નમઃ શિવાય. શ્રાવણ માસમાં shivling પર કઈ વસ્તુ ચડાવવાથી આપણી મનોકામનાઓ પૂર્ણ થશે, તો આવો તેની માહિતી જોઈએ અને વિડીયોના અંત સુધી રહેજો. અને તમને જો માહિતી સારી લાગી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે જાણીએ, ભગવાન શંકર shivlingને શુદ્ધ પાણી, દૂધ, મધ, દહીં, પંચામૃત, શેરડીનો રસ, નારિયેળ પાણી, ઘી અને ગંગાજળ સહિત વિવિધ દ્રવ્યોથી Abhishek કરવામાં આવે છે. પરંતુ આ દ્રવ્યોના Abhishek સાથે પઠન કરવામાં આવતા સ્ત્રોત પાઠનો વિશેષ મહિમા છે. શિવજીને જળ Abhishek કરતા કરતા કંઈ ના આવડે અને માત્ર ઓમ નમઃ શિવાયના પંચાક્ષર મંત્રથી Abhishek કરવામાં આવે તો shivji પ્રસન્ન થાય છે. પરંતુ વેદશાસ્ત્રોમાં ભગવાન શિવજીને Abhishek કરવા માટેના વિવિધ સ્ત્રોત પાઠનો મહિમા ગવાયો છે. શ્રાવણ માસમાં વિવિધ કામનાઓની પૂર્તિ માટે રુદ્રાભિષેકમાં અન્ય દ્રવ્યોથી કરવાનો નિર્દેશ કરવામાં આવે છે. shiv ભક્તો બિલ્વપત્ર ચડાવવાનું અનુષ્ઠાન કરે છે, તો કેટલાક ભક્તો વિવિધ ધાન્યથી શિવજીનું પૂજન Abhishek કરે છે. આટલા દ્રવ્યોથી રુદ્રાભિષેક કરવાથી ફળ પ્રાપ્તિ થાય છે. પંચામૃત દરેક પ્રકારના કષ્ટોમાંથી મુક્તિ મળે છે. ગાયનું દૂધ યશ અને લક્ષ્મી પ્રાપ્તિ માટે. સાકર મિશ્રિત દૂધ બુદ્ધિની જડતાનો નાશ. દુર્વા મિશ્રિત ગાયનું દૂધ આરોગ્ય પ્રાપ્તિ, રાહુ દોષ નિવારણ. ગાયનું ઘી દીર્ઘાયુ અને વંશવૃદ્ધિ. ગંગાજળ મોક્ષ પ્રાપ્તિ માટે. શેરડીનો રસ લક્ષ્મી પ્રાપ્તિ માટે. સરસવનું તેલ શત્રુનાશ કરવા માટે. મધ દરેક પ્રકારના રોગોનું નિવારણ. માખણ સંતાન પ્રાપ્તિ માટે. આ બધી વસ્તુઓથી Abhishek કર્યા પછી shivling પર ચંદન, ચોખા, બિલીપત્ર, આંકડાના ફૂલ અને ધતુરો ચડાવો. વિધિપૂર્વક પૂજન કરો અને દીપથી આરતી કરો. Har Har Mahadev.